લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી. CCTV ફૂટેજ એ લોકો પર હતા, એમણે જાહેર કરવા જોઈએ, તે એમણે કર્યા નથી. મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી, એવું ક્યાંય બન્યું નથી. મહિલા મેં અપશબ્દો મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી. પણ હું જે રીતે ત્યાંથી છૂટામ છું, લોકો મારી સાથે છે, એ જોઈને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ મને ફસાવી દીધો. આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ.
નમસ્કાર મિત્રો મિત્રો Chaitar Vasava હવે સુપ્રિમ કોર્ટ જશે અને સવાલ એ છે કે આ સીસીટીવીના રાજ ખુલશે. વાત કરીશું આજના વિડીયોમાં. Chaitar Vasava હવે સુપ્રિમ કોર્ટ જશે અને સવાલ એ છે કે આ સીસીટીવીના રાજ ખુલશે, જે સૌથી મહત્વનો પુરાવો છે તમે ક્યારેય જનતા સામે સમક્ષ કર્યો નથી. આ નેતાઓ ગળું પાડી પાડીને થાકી ગયા કે CCTV આપો. Chaitar Vasava તે દિવસે શું કર્યું હતું? એંશી દિવસ Chaitar Vasavaને જેલમાં રાખવામાં આવે અને તેઓ બહાર આવીને કહે છે કે મારી તો કોઈ ફરિયાદ જ નથી લીધી, સામે પક્ષ ફરિયાદ કરે એના પહેલાં જ મને જેલમાં પૂરી દેવામાં આવ્યો. અને મિત્રો, એક આ ચાલુ ધારાસભ્ય છે અને આ ધારાસભ્ય સાથે પોલીસનું વર્તન કેવું અને હજુ સુધી CCTV કેમેરા કેમ જાહેર નથી કરવામાં આવ્યા? તમારી કમેન્ટમાં જરૂરથી રાય જણાવજો.